પોરબંદરવાસીઓને અને બહારથી આવતા યાત્રાળુઓને ફરવા માટે નવું નજરાણું ઉપલબ્ધ થાય તે માટે રાજ્ય સરકારે અમદાવાદની જેમ જ પોરબંદરમાં પણ રિવરફ્રન્ટ બનાવ્યો છે, પરંતુ આ રિવરફ્રન્ટનું અસ્તિત્વ જોખમમાં મુકાય તે રીતે સમગ્ર વિસ્તારમાં ગાંડીવેલનું સામ્રાજ્ય ફેલાઈ રહ્યું છે. વનાણા ખાતે આ પ્રકારની વેલે જમીનમાંથી પાણી શોષી લીધું છે અને આજુબાજુની ફળદ્રુપ ભૂમિને ભયંકર નુકસાન કરી રહી છે. એ જ પ્રકારે હવે પોરબંદરના આ અસ્માવતી રિવરફ્રન્ટની આજુબાજુના વિસ્તારમાં પણ વેલે પોતાનો વ્યાપ વધાર્યો છે. રિવરફ્રન્ટની બીજી બાજુ આવેલી ખાડીમાં ચારે બાજુ ગાંડીવેલનું સામ્રાજ્ય દિવસે ને દિવસે વધતું જાય છે. જે રીતે જૂનાગઢના નરસિંહ મહેતા તળાવમાં તેનું સામ્રાજ્ય છવાઈ ગયું હતું અને તેને લીધે નુકસાન થયું હતું, એ જ રીતે હવે પોરબંદરમાં પણ રિવરફ્રન્ટને પણ નુકસાન થાય તેવી શક્યતા જણાઈ રહી છે. ત્યારે Porbandar Health Education and Charitable ટ્રસ્ટના ચેરમેન રામદેવભાઈ મોઢવાડિયાએ પણ આ અંગે તંત્રને રજૂઆત કરીને વેલને દૂર કરવાની માંગણી કરી છે.